નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં ભારે નુકસાન થયેલ છે. તો આ નુકસાની અંગેનો જે સર્વે છે તે ખેડૂતો પોતે પોતાના મોબાઈલમાંથી જાતે પણ કરી શકશે. તો મોબાઈલમાંથી ઓનલાઈન સર્વે કેવી રીતે કરી શકાય તેના વિશે સ્ટેપ બાય સ્ટેપ એક જ વિડીયોમાં માહિતી મેળવી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા મિત્રો, તમારે તમારા મોબાઈલમાં કૃષિ પ્રગતિની જે મોબાઈલ એપ્લિકેશન છે તેને ઇન્સ્ટોલ કરવાની રહેશે. પ્લે સ્ટોરમાં જઈ અને તમે મોબાઈલ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો, અથવા તો જે ક્યુઆર કોડ આપવામાં આવેલો છે તેને સ્કેન કરી અને તમે તમારા મોબાઈલમાં કૃષિ પ્રગતિની મોબાઈલ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો. મોબાઈલ એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા પછી એપ્લિકેશનમાં રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. હવે મિત્રો, ફાર્મર રજીસ્ટ્રી કરતી વખતે તમે જે આઈડી પાસવર્ડ સેટ કરેલ છે તે આઈડી પાસવર્ડ વડે અહીં તમારે લોગિન કરવાનું રહેશે. મોબાઈલ એપ્લિકેશનને ઓપન કરશો એટલે આ મુજબની સ્ક્રીન છે તે જોવા મળશે. તેમાં અહીં જે અન્યનો ઓપ્શન જોવા મળે તેના ઉપર ક્લિક કરી અને અહીં જે ખાનગી સર્વેયરનો ઓપ્શન જોવા મળશે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી આઈડી પાસવર્ડ માંગશે. તેમાં જે રજીસ્ટ્રી કરાવતી વખતે તમે જે આઈડી પાસવર્ડ સેટ કરેલ છે તે આઈડી પાસવર્ડ ટાઈપ કરી અને જે સબમિટ કરવાનું બટન છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, જેથી કરી મિત્રો આ મુજબની એક સ્ક્રીન છે તે ઓપન થઈ જશે, હોમ પેજ ઓપન થશે. તેમાં અહીં તમને સાઈડમાં ત્રણ લીટા છે તે જોવા મળશે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે એટલે સાઈડમાં આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે. તેમાં અહીં સૌથી પહેલા જે પાક નુકસાન મૂલ્યાંકનનો ઓપ્શન જોવા મળે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે એટલે ફરીથી આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે. અહીં મિત્રો તમારી પાસે જમીનની વિગત છે તે માગશે. તેમાં તમારી જમીન જે જિલ્લામાં આવેલી હોય તે જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ પસંદ કરી નીચે સર્વે નંબર પસંદ કરી અને યાદી જુઓનું જે બટન છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી મિત્રો અહીં સર્વે નંબરનું લિસ્ટ છે તે ઓપન થઈ જશે. તેમાં મિત્રો તમે જે સર્વે નંબરમાં નુકસાનીનો સર્વે કરવા માંગતા હોય તો તેની સામે અહીં લાલ કલરમાં મૂલ્યાંકન શરૂ કરવાનો ઓપ્શન જોવા મળશે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે સાઈડમાં ફરીથી આ મુજબની સ્ક્રીન છે તે ઓપન થઈ જશે. તેમાં મિત્રો તમે જે સર્વે નંબર સિલેક્ટ કરેલ છે તેમનો જમીનનો નકશો છે તે અહીં તમને જોવા મળશે. ત્યાર પછી અહીં સર્વે નંબરની વિગત છે તે તમને જોવા મળશે, તે એકવાર માહિતી ચેક કરી લેવાની રહેશે. ત્યાર પછી અહીં નીચે તમને આગળ વધવાનું જે બટન છે તે જોવા મળશે, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે આગળ વધવાના બટન ઉપર ક્લિક કરશો એટલે ફરીથી આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે કે જ્યાં અહીં તમારે નુકસાનનો પ્રકાર છે તે સિલેક્ટ કરવાનો રહેશે, એટલે કે કોના વડે પાકમાં નુકસાન થયેલ છે તેનો પ્રકાર સિલેક્ટ કરવાનો રહેશે. જેમ કે ભારે વરસાદ એટલે કે પૂરના કારણે નુકસાન થયેલ છે, વાદળ ફાટવાના કારણે નુકસાન થયેલ છે, વાવાઝોડાના કારણે નુકસાન થયેલ છે કે દુષ્કાળના કારણે નુકસાન થયેલ છે. તો અહીંયા સૌથી પહેલા ભારે વરસાદ એટલે કે પૂરના કારણે જે નુકસાન થયેલ છે તે ઓપ્શન તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે.
ત્યાર પછી મિત્રો, નીચે તમારે અસરગ્રસ્ત જે પાક છે, કે જે પાકમાં નુકસાન થયેલ છે તે પાક તમારે ઉમેરવાના રહેશે. તો અહીં તમને નીચે બટન જોવા મળશે, અસરગ્રસ્ત પાક ઉમેરો, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેથી કરી મિત્રો, આ મુજબની એક સ્ક્રીન છે તે ઓપન થઈ જશે કે જ્યાં મિત્રો જે પાકમાં નુકસાન થયેલ છે તે પાકનું નામ અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. તે પાક તમે કેટલા વિસ્તારમાં વાવેલ છે તે હેક્ટરમાં અહીં તમારે વિસ્તાર લખી દેવાના રહેશે. ત્યાર પછી અસરગ્રસ્ત વિસ્તારનો પ્રકાર છે તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. જેમ કે મિત્રો, આખા ખેતરમાં જો પાકને નુકસાન થયેલ છે તો સમગ્રનો ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું રહેશે, પરંતુ તમે જે પાક વાવેલ છે તેમાંથી અમુક ભાગમાં જ નુકસાન થયેલું હોય તો આંશિકનો ઓપ્શન તમારે અહીંથી સિલેક્ટ કરવાનો રહેશે અને કેટલા વિસ્તારમાં નુકસાન થયેલ છે તે વિસ્તાર પણ દાખલ કરવાના રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે અલગ અલગ બે ફોટા પાડી અને અપલોડ કરવાના રહેશે, કે જેમાં મિત્રો સૌથી પેલો જે ફોટો છે તે સમગ્ર ખેતર દેખાય એવી રીતે પાડી અને તમારે અપલોડ કરવાનું રહેશે અને બીજો ફોટો છે તે ખેતરમાં જે અસરગ્રસ્ત થયેલ પાક છે અને જે વિસ્તાર છે તે દેખાય એવી રીતે પાડી અને તમારે અપલોડ કરવાનું રહેશે. અહીં મિત્રો, રિમાર્કમાં તમે જે વસ્તુ લખવા માંગતા હોય, તમે જે સૂચનો લખવા માંગતા હોય તો તમે લખી શકો છો. ત્યાર પછી અહીં જે આગળનું બટન તમને જોવા મળશે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે આગળ વધુના બટન ઉપર ક્લિક કરશો એટલે આ મુજબની એક સ્ક્રીન છે તે ઓપન થઈ જશે. તમે જે અસરગ્રસ્ત પાકની વિગત આપેલ છે તે અહીં તમને જોવા મળશે. ત્યાર પછી મિત્રો, જો એક કરતા વધારે પાકમાં ભારે નુકસાન થયેલું હોય અને તમે બીજા પાકની વિગત પણ એડ કરવા માંગતા હોય તો ફરીથી તમારે અસરગ્રસ્ત પાક ઉમેરો તે બટન ઉપર ક્લિક કરી અને ફરીથી તમારે મિત્રો પાકની તમામ વિગત ફિલ કરી, ફોટા પાડી અને તમારે બીજા પાકની વિગત છે તે એડ કરી દેવાની રહેશે. જેથી કરી અહીં નીચે તમને બીજા પાકની વિગત પણ જોવા મળશે. ત્યાર પછી મિત્રો, આગળ વધુનું જે બટન છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે એટલે ફરીથી આ મુજબની સ્ક્રીન છે તે ઓપન થઈ જશે. તેમાં મિત્રો તમે જેટલા પાકની વિગત આપેલ છે તે વિગત અહીં તમને જોવા મળશે અને નીચે એક ડિક્લેરેશન જોવા મળશે. તેને એક્સેપ્ટ કરવા માટે અહીં જે ચેકબોક્સ છે તેમાં તમારે ટીક કરી દેવાનું રહેશે. ત્યાર પછી નીચે તમને સાચુંનું જે બટન જોવા મળે છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સાચુંના બટન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો અહીં જે સર્વે છે તે ફાઇનલી સબમિટ થઈ જશે. તો એ રીતે મિત્રો તમે પણ તમારા ખેતરમાં જે પાકને નુકસાન થયેલ છે તે અંગેનો સર્વે છે તે કૃષિ પ્રગતિ એપના માધ્યમથી તમે જાતે ઓનલાઈન કરી શકો છો. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.